દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી સાથે ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી વરસાદી વાતાવરણ ચાલુ રહેવાની સંભાવના છે. સાથે જ સુરત, નવસારી અને ડાંગમાં પણ વરસાદની આગાહી છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ અને તાપીમાં પણ વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ, આણંદ અને નર્મદા પણ પર વરસાદ પડી શકે છે. 2024ના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે. નૈઋત્યની ચોમાસું હાલ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી વિદાય લઈ રહ્યું છે, છતાં ગુજરાતમાં ચોમાસું હજુ સક્રિય છે. આ કારણે રાજ્યના વરસાદનો એક નવો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમને કારણે 24 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતના કચ્છમાંથી 2024ના ચોમાસાની વિદાય થઈ છે, જ્યારે બીજી બાજુ રાજ્યના દક્ષિણ અને મધ્ય ભાગમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમની અસરને લીધે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. મોડી રાતે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડ્યો હતો. ગુજરાતના હવામાન ભારે બદલાવ જોવા મળી રહ્યો છે. છેલ્લા 2-4 વર્ષથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારો થયો છે. આ જોતા ચોમાસામાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. છેલ્લા 2 વર્ષના અતિવૃષ્ટિને કારણે ગુજરાતના ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જોકે સરકાર દર વખતે રાહત પેકેજ જાહેર કરે છે. આ વાતને એક વર્ષ વીતવા આવ્યું છે, પરંતુ રાજ્ય સરકારે ખેડૂતોને હજુ પણ 102 કરોડ રૂપિયા જેટલી માવતર રકમનું વળતર ચૂકવ્યું નથી. કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં એક મહિલાની વિકૃત મૃતદેહ તેના ઘરમાંથી મળી આવતા વિસ્તારમાં સનસનાટી મચી ગઈ હતી. પોલીસ શનિવારે જણાવ્યું હતું કે મલ્લેશ્વરમાં એક ઘરમાંથી 29 વર્ષીય મહિલાનો મૃતદેહ ખૂબ જ ખરાબ હાલતમાં મળી આવ્યો હતો. ફ્રીજની અંદરથી મહિલામાં 40થી વધુ ટુકડા મળી આવતા ચકચાર મચી ગઈ હતી. સમગ્ર ઘટના અંગે પોલીસે જણાવ્યું હતું કે આ મહિલાની 4થી 5 દિવસ પહેલા હત્યા કરવામાં આવી હતી.